હળવદના ચડદરા ગામે ખનીજ ચોરી અટકાવવા જનતા રેડ કરવામાં આવી હતી સ્થાનિક તંત્રને જાણ કરતા પોલીસ મામલતદાર ખાણ ખનીજ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું સરકારી રોયલ્ટીવાળા વાહનો નિયમ કરતાં વધારે ખનીજ કાઢતા હોય જેને લઈને ગામજનોએ રેડ કરી હતી મોડી રાત સુધી આ હોબાળો મચાવ્યો હતો જે લીઝ આપવામાં આવી છે તેમાં નિયમનું પાલન નથી થતું એક જ રોયલ્ટીની ચીઠીનો વધારે વાર ઉપયોગ કરીને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા હોવાનો ગ્રામ ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે ગંભીર પરિણામ આવે તે પહેલા તંત્ર કોઈ યોગ્ય પગલા ભરે તેવી માંગ કરવામાં આવી છે તમે આ જનતા રેડ કરી એમાં કેટલી ગાડીઓ આજ રોજ સાંજે છ વાગ્યા પછી જે અમારા ગામમાં લીઝના બ્લોક પાસ થયા છે એમાં છેલ્લા એક બે મહિનાથી એક મહિનાથી ધમધોકાર રેતી ચોરી ચાલે છે રોયલ્ટી વગરની આખા દિવસમાં તમે આજે મને જે ગાડી પકડી છે આ ગાડી એનું આજની એકને અઠ્યાવીસની રોયલ્ટી બનેલી છે બસો ને પચીસ કિલો પણ એ ગાડી સાંજે ત્યાં હતી ત્યારે જ ભરો અમારી પાસે વિડીયો ગ્રુપ છે તો એનું જો ખનીજ ડિપાર્ટમેન્ટને બોલો મામલતદાર સાહેબ આવ્યા પોલીસ ડિપાર્ટમેન્ટ આવ્યું મામલતદારને અમે બધા એના જે ઇલીગલ સટ્ટા છે બધું અમે બતાવ્યું ખનીજને બધું ખનીજના અધિકારીઓ અમને સાંભળ્યા હતા પછી આ ગાડી લઈને અહીંયા આવ્યો પણ ખનીજને અમે કીધું કે ભાઈ મશીન લોડ કરે છે તો ઈલી છ વાગ્યા પછી રોયલ આપણે લીજો એમાં નથી લોડિંગ થતું તો એમને એનો સ્પષ્ટ નહોતો કે અમે આ લીજમાં પડ્યું છે એટલે સીલ ના કરી શક્યું ખરેખર તો મશીન પણ ઇલીગલ લોડિંગ કરતું હતું અને ગામ પંચાયત અને સરકારને રોયલ્ટીનું બહુ નુકસાન જાય છે અને આખો દિવસ ચાલુ હોય છે સાડા છ પછી ગામને જનતા રેડ કરી પછી ખનીજને ત્યાં બોલાવ્યું એટલે ખનીજ કાર્યવાહી કરી અને ગાડીયા લાવ્યા છે પણ હવે અમારી એક જ રિક્વેસ્ટ છે ખનીજ ડિપાર્ટમેન્ટ અને બધા તંત્રને કે ભાઈ આ ગાડીનું જીપીઆર ચેક કરવામાં આવે તો એનાથી ખબર પડે કે ભાઈ ગાડી કેટલી આખા દિવસમાં કેટલા ચક્કર માર્યા છે અને એનું જે પચીસ બસો ને પચીસ કિલોમીટરનું જે કહે છે ખરેખર ગાડીનું જીપીઆર ચેક કરે તો અહીંયાથી એક કે બે કિલોમીટર સટ્ટો થાય છે જે ઇલીગલ છે તો ખનીજ ડિપાર્ટમેન્ટને એ બી વિનંતી કે આ સટ્ટો સીઝ કરે સટ્ટાનું અને અમારા ગામમાં જે અમે જે જગ્યાએ અને બેનું સેમ્પલ લે સેમ્પલ મેચ છે બરાબર ઇલિગલ સટ્ટો કરે છે રાતે ચલાવે છે દિવસે ચલાવે છે રોયલ્ટી તમે આખા એક મહિનામાં જે બ્લોક પાસ ત્યારથી અત્યાર સુધીની રોયલ્ટી અમને ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે આપે જો ખનીજ માફી હોય તો એવું જ કહે છે કે આ તમારો કોઈ હક નથી તમારા બાપનું કાંઈ છે નહીં નદીમાં આવવું નહીં એ જે ગ્રામ પંચાયતના સદસ્ય છું મને પણ નથી આપતો ખરેખર ખનીજ ડિપાર્ટમેન્ટને એ પણ છે કે તમે એમને રેકોર્ડ આપો અને અમે આજથી એક મહિના પહેલાં અમે આરટીઆઈ કરેલી છે એના ડિપાર્ટમેન્ટ માટે આપણે ડિટેલ માટે બીજું કે જે તે સમયે ખનીજવાળા ઇન્સ્પેક્શન માટે આવેલા ત્યારે પણ એક જે સી ટુ સી ઇલેવનનું જે બોર્ડ છે એ આથી વીસ ફૂટ બહાર છે બી અમે જાણ કે કોઈ ડિસિઝન લેવાનું બેફામ હવે જે તંત્રને મળી ભગત હતું કે બેફામ રેતી ચોરી ચાલે છે રોયલ્ટીને નુકસાન છે ગામને પણ નુકસાન છે અને સરકારને નુકસાન છે બીજું કે અમારે છ હજાર વીઘા જમીન સામા કાઢે છે અમારા માટે કોઈ વૈકલ્પિક રસ્તો નથી અને ગામમાં છોકરો પણ જાય તો ડરાવે ધમકાવે છે અને ફૂલ વાહન ચલાવવું તો ગામને પારાવાર નુકસાન છે અને આજે અમે એ લોકો ગાડી લઈએ છે ખનિજ ડિપાર્ટમેન્ટ તો તમામ રીતે ઇલીગલ ખનન થાય છે તો અમારી સરકારને એ જ વિનંતી છે કે આ જે ખનન થાય છે જે બ્લોક છે એમાં જે જે મેટ્રિક ટનનો જથ્થો માટે જે લીજ પડેલી ઓલરેડી એટલું તો ખનન કરી નાખ્યું છે તો સરકારને તો નુકસાન છે જ પણ જો તંત્ર લાલા કરે અને જો ખરેખર યોગ્ય કાર્યવાહી કરે તો ગામને નુકસાન બચી શકે છે અને ગામ અમારું નદીના કાંઠે છે જો આવી રીતના બ્લોક પડતાં જ અમારું એક અમારે એક સ્થળાંતર કરવું પડશે બહુ વિકટ પ્રશ્ન છે અને જો અધિકારીઓ આ વખતે થોડાક અમને સાંભળ્યા છે બાકી આગળ જે ખાની ડિપાર્ટમેન્ટ અમને સાંભળવાનો નહોતા આવેલા અને ખોટું અમારી માથે આરોપ મૂકે છે તમે કરો છો અને બીજું કે અત્યારે જે છે આજે સીજ કર્યું છે અમે કીધું ભાઈ તમે સીજ કરો મશીન સીજ કરો બે હુડકા છે હુડકા ગમે ત્યાં જઈ શકે અને જે ખાડો છે એની માપણી થવી જોઈએ માપણી થાય તો જ થાય ભાઈ કેટલું ખનન કર્યું છે કેટલી રોયલ્ટી છે અને આખા મહિનામાં કેટલી ગાડી કાઢી છે અને કેટલી રોયલ્ટી એને કાઢી છે અને ખાડો માપે એટલે મેટ્રિક ટન કેટલું છે દૂધનું દૂધ ને થઈ જવાનું છે તો અમારી એ જ વિનંતી છે બસ